ગયા છે. બોલીએ સુંદરપુરીજી મહારાજ કી જય. વિશેષ શિકારપુરાથી, શિકારપુરા રાજસ્થાનથી જે 50 ટિકિટ લીધી હતી એનું પેમેન્ટ આવી ગયું છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાળીઓથી વધાવો. હવે આવો આપણે રાકેશભાઈ બારોટને સાંભળીએ. થોડી થોડી સ્ટેજ પર જગ્યા કરો આપણે.
જય હો.
થોડી શાંતિ રાખશો તો, થોડી શાંતિ રાખશો તો.
પૂજ્યપાદ ગુરુજીના ચરણોમાં વંદન. પહેલા તો એકવાર જબરજસ્ત જયકારો કરીને પછી રાકેશભાઈની અહીંયાથી રજૂ કરવા છે. બોલ સુંદરપુરી મહારાજની
જય હો.
આજે વાલેરાની પવિત્ર તથા
સાહેબ થોડુંક હવે દંડાવાળી કરો. ગૌ માતાની સોગંદ નથી માનતા તો હવે કરો કંઈક તમે. હવે તમને છૂટો દર સોંપીએ છીએ.
કરાવવાના છે, એટલે દરેકને વિનંતી છે કે બધાએ પોતપોતાના સ્થાન ઉપર બેસી જાઓ અને જોરદાર તાલીઓના ગડગડાટ વચ્ચે વિનંતી કરું ભાઈ શ્રી રાકેશ બારોટ. Hello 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 hello
hello. ગૌશાળા સેવા સમિતિનું આયોજન હોય, પૂજ્ય બાપુ આપણા ધારાસભ્ય હોય ત્યારે ખૂબ આનંદ કરવો છે, ખૂબ મોજ કરવો છે, કારણ કે ડ્રોનો ટાઈમ પાછો 12 વાગ્યાથી ચાલુ થઈ જશે.
જય હો.
એટલે હવે ઘણી એટલે ખૂબ મોજ કરવી છે, ખૂબ આનંદ કરવો છે. તમે બધા શાંતિ રાખજો.
હા, બિલકુલ શાંતિ રાખો.
હા, જ્યારે આવી રૂડું આયોજન હોય અને હું તો એમ કહેવાય કે હા મારા બનાહના બંકા, હા એન મારું ઉત્તર ગુજરાત હોય ત્યારે કહેવાય.
જોને સ્વર્ગથી સોહામણી ન તો ભલી મારી ઉત્તર ગુજરાત એ તો હૈયે હોય તા.